નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
અતુલિત બલધામમ હેમશૈલાભદેહમ ધનુજનુકુશાનુમ જ્ઞાનિનામ અગ્રગણ્યમ રઘુપતિ પ્રિયભક્તમ વાત જાતન નમામિ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકે તો આજે તારીખ થઈ રહી છે બારમી એપ્રિલ બે હજાર ને પચીસ. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત્ર શુક્લ પૂર્ણિમા એટલે પૂનમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે હસ્ત નક્ષત્ર. યોગની વાત કરવામાં આવે તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે કન્યા રાશિમાં રહેશે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક અને ત્રેવીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને ઓગણસાઠ મિનિટ થશે. આજે રાહુકાલમ સવારે નવ કલાક અને બત્રીસ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક અને છ મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સોળ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને છ મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત બપોરે બે કલાક સુડતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને સાડત્રીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે વૈશાખ માસના જે પવિત્ર સ્નાન કરવાનું છે, વૈશાખ સ્નાનનો પ્રારંભ થઈ રહ્યો છે. વૈશાખ માસ સ્નાન પ્રારંભ, તીર્થયાત્રા કરી તીર્થોમાં સ્નાન કરવાનો મહિમા છે. તો આજે હનુમાન જયંતિ પણ છે, હનુમાન જન્મોત્સવ.
તો આજે હનુમાનજીનો જન્મ ઉત્સવ છે. તમામ દર્શકોને હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ ઉત્સાહજનક રહેવાનો છે, ઉત્સાહવર્ધક રહેવાનો છે. આજે તમે કોઈ પણ શુભ અને અશુભ સમાચાર કે કામમાં ભાગ લઈ શકો. શુભ અશુભ સમાચાર મળી શકે, શુભ અશુભ કાર્યોમાં હાજરી આપવાનો અવસર મળશે. આજે તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે. તો આજે તમારા રાજકીય ક્ષેત્રમાં પણ પ્રગતિ થઈ શકે. જો સરકાર રાજકીય ક્ષેત્રે કામ કરવા માંગતા હોય તો એમાં પણ ગ્રોથ થતો જોવા મળી રહ્યો છે. નોકરિયાત લોકો માટે આજે કોઈ ખાસ ડીલ જે છે મહત્વપૂર્ણ એ ફાઇનલ થઈ શકે છે. એટલે દિવસ એકંદરે ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બનવા જઈ રહ્યો છે કાળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે હનુમાનજીને તેલ સિંદૂર અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ ઘણો જ લાભદાયક કે ફાયદાકારક આપના માટે સાબિત થઈ શકે છે. આજે વિરોધીઓ અને શત્રુઓથી સાવધાન રહેવું એ આપના માટે આવશ્યક રહેશે. આજે તમારા કાર્યસ્થળમાં તમારા માટે અનુકૂળ વાતાવરણ પણ સર્જાશે. આજે સ્વાસ્થ્યની બાબતમાં થોડું ધ્યાન આપવું જરૂરી છે. પરિવાર સાથે તીર્થયાત્રા જઈ શકો, કોઈ દેવ મંદિરના દર્શનનો અવસર મળી શકે એવા પણ આજના ગ્રહમાન છે. વાત કરીએ હવે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જ બનવા રહ્યું છે એ છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે એક કપૂરી પાન ઉપર થોડું પારદ સિંદૂર અને ભીમસેની કપૂર મૂકી હનુમાનજીના ચરણમાં મૂકી એક હનુમાન ચાલીસાનો પાઠ કરી લેજો. દિવસ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ તૃતીય રાશિ જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ગ. આવા જાતકો માટે દિવસ વિવિધ ક્ષેત્રોમાં લાભ કરતા છે, એટલે દિવસની શરૂઆત શુભ રહેશે. તમારી રચનાત્મક ક્ષમતા અને તર્ક ક્ષમતામાં આજે વૃદ્ધિ થતી જોવા મળશે. આજે સાંજ સુધીમાં ખાસ કામની વિશેષ જવાબદારી તમને સોંપવામાં આવી શકે છે. આજે પ્રગતિકારક દિવસ છે.
તો આજે સંતાન સંબંધિત કોઈ કાર્ય હશે એ પણ તમે સરળતાથી પૂર્ણ કરી શકશો. વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઉત્તમ સફળતા મળે એવા આશીર્વાદ પણ આજનો દિવસ આપી રહ્યો છે. તો તે ટૂંકમાં આ દિવસ કલ્યાણકારી છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો છે? તો આજે હનુમાનજી મહારાજને બુંદીના લાડુ અવશ્ય અર્પણ કરવા, આપની મનોકામનાઓ આજ પૂર્ણ થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયી સાબિત થશે. આજે તમને ઓછી મહેનતમાં મોટી સફળતા મળવા પાત્ર ગ્રહો બની રહ્યા છે. આજે તમને ખુશી પણ મળશે અને સાથે સાથે આજે કેટલાક સાહસિક નિર્ણય લઈ લાભને ઉઠાવી શકાશે. બિઝનેસમાં ગ્રોથ કે સામાજિક રીતે તમારે લાભ પ્રાપ્ત થઈ શકે. તમારા અધૂરા કામ આજે તમારા જીવનસાથીના સહયોગથી પૂર્ણ થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ શુભ છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે ક્રીમ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશો? તો આજે શનિ મંદિરમાં દર્શન કરવા અને હનુમાનજીને સફેદ આંકડાના પુષ્પની માળા અર્પણ કરવી મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે ધીરજથી કામ લેવું તમારા માટે હિતાવહ રહેશે. ઉતાવળમાં લીધેલો તમારો નિર્ણય તમને નુકસાન પહોંચાડી શકે છે. સમજી વિચારીને આજે નિર્ણય લેવા હિતાવહ રહેશે. આજે પ્રણય પ્રસંગોમાં પ્રેમી સાથે પણ કોઈ વાતને લઈને મનમુટાવ થાય, નારાજ થઈ શકે એવા ગ્રહમાન છે. આજે ધર્મ અને આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધતી જોવા મળી શકે. તો સાથે ઉપરી અધિકારીઓ પણ તમારા કામના કારણે તમારી ઉપર થોડા ક્રોધિત થઈ શકે એમ છે. તો ટૂંકમાં દિવસ થોડો પીડાકર છે અને આમ પણ શનિની ઢૈયા તમારી ઉપર ચાલી રહી છે. તો વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે સુંદરકાંડનો પાઠ અવશ્ય કરવો, આપના માટે ખૂબ જ શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારી ચાલી રહેલી કોઈ પણ વર્તમાન સમસ્યાઓ છે એ ઉકેલાઈ જશે, એનું સમાધાન આવી શકે એમ છે. આજે નોકરી અને વ્યવસાયમાં તમને તમારી પોઝિશન પ્રમાણે લાભ મળી શકે, માન સન્માન વૃદ્ધિ થઈ શકે છે.
આજે આવકમાં પણ વધારો થવાના યોગો બની રહ્યા છે. તો સાથે પરિવારમાં કોઈ શુભ પ્રસંગ ઉપર ચર્ચા વિચારણા આજે ઘરમાં થઈ શકે એવા ગ્રહમાન છે. આજે તમારે વાહન ચલાવતી વખતે થોડીક સાવધાની અવશ્ય રાખવી પડશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રૂપેરી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે હનુમાન વડવાનલ સ્તોત્રનો પાઠ કરવો, હનુમાનજીને તેલ સિંદૂર ચડાવવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે તમારી વાણી અને વર્તન પર થોડુંક નિયંત્રણ આજે રાખવું હિતાવહ સાબિત થશે. આજે તમારી વાણી તમારી નિયંત્રણ રહેશે તો આજનો દિવસ તમારા માટે હિતાવહ સાબિત થશે. આજના દિવસે જે કંઈ પણ કામ કરો સમજી વિચારીને કરવું હિતકર રહેશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સાવચેત રહેવાની જરૂર છે, ચર્ચા વિચારણા કરવાની જરૂર રહેશે. આજે તમારા પરિવારના સભ્યો વચ્ચે થોડો સુમેળ જળવાઈ રહેશે, જે મનમુટાવ હતા દૂર થશે, સુમેળ સધાશે. આજે આપના સ્વપ્ન પણ સાકાર થતા જોવા મળે છે. એટલે આજનો દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થવાનો. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે લવિંગની માળા બનાવી ઓમ હમ પવનનંદનાય હુમ ફટ મંત્ર જપી અને હનુમાનજીના ચરણમાં અર્પણ કરવી તમારા માટે આજે ખૂબ જ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં થોડી સાવચેતી અને સાવધાની રાખવાની આજે જરૂર રહેશે.
લાલચ નુકસાન કરાવી શકે છે. આથી લોભ અને લાલચ પ્રલોભનથી બચવું એ આપના માટે હિતાવહ છે. આજે તમારા જીવનસાથી પાસે તમારું મન ખુલ્લું કરી દેશો તો માનસિક શાંતિનો અનુભવ થશે. આજે મિત્ર તમારી કોઈ વાતચીતને કારણે નારાજ થતો પણ જોવા મળી શકે. આજે તમારા સ્વભાવને શાંત રાખવો એ હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે હનુમાનજીને પારદ સિંદૂર અર્પણ કરવું, શક્ય હોય તો ચોળો ચડાવડાવો, મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કામમાં ઝડપ આવશે, તો સાથે વ્યાવસાયિક ક્ષેત્રે તમે સારામાં સારું આજે પ્રદર્શન કરી શકો. લાભ કરતા દિવસ રહેવાની બાબતે આજે તમારે તમારા સ્વ કાર્યો બીજા ઉપર ન છોડવા જોઈએ. બીજાના ભરોસે જો કામ છોડશો તો કામમાં ગડબડી થવાની સંભાવનાઓ છે. નોકરીમાં જે લોકો કામ કરે છે એમના પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે, આશીર્વાદ મળી શકે એમ છે. આજે અટકેલા કાર્યો મિત્રોની મદદથી પાર પડે એવા પણ ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે ગોલ્ડન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના રોજ બજરંગ બાણ સ્તોત્રના પાઠ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિના આશીર્વાદ આજે છે, તો સાથે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકાશે. મહેનતનું ફળ મળવાની સંભાવનાઓ છે. તો વિવિધ ક્ષેત્રોમાં સારામાં સારું આજે પ્રદર્શન કરી શકો એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે તમારા ભાગ્યમાં બદલાવ આવે એવી પણ ગ્રહોની સ્થિતિ જોવા મળી રહી છે. પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં જો વાદ વિવાદ ચાલતો હોય તો આપનો આજે વિજય થતો જોવા મળી રહ્યો છે. ટૂંકમાં દિવસ કલ્યાણપ્રદ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે કાળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે હનુમાનજી મહારાજની સેવા કરવી અને રામધૂનનું ઉચ્ચારણ કરવું, એમની પાસે થોડીક વાર બેસીને આપની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરવાવાળો સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ દિવસ તમારા માટે ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થશે. બધાને સાથે રાખવાનો જે પ્રયાસ છે એમાં સફળતા મળશે.
પ્રોપર્ટી બાબતે વિવાદ ટાળવો, આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધવું એ તમારા માટે આજે હિતાવહ રહેશે. આજે મિત્રો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપવાથી માનસિક શાંતિનો અનુભવ થશે. તો આજે તમારા પરિવારના સભ્યો વચ્ચે પણ સુમેળ સદાશે, મનમુટાવ બધા દૂર થશે. પારિવારિક એકતાકારક દિવસ જોવા મળી રહ્યા. આજે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો એ આસમાની છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજે ખાસ કરીને હનુમાનજી મહારાજને લીલું શ્રીફળ અર્પણ કરવું અને અગિયાર હનુમાન ચાલીસાનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ તમારા માટે સામાન્ય બનતો જોવા મળી રહ્યો છે. આજે આરોગ્ય પ્રત્યે બેદરકારી બિલકુલ ન દાખવવી. આરોગ્યની સંભાળ તમારા માટે ખૂબ જ આવશ્યક છે. આજે નવા ધંધાની શરૂઆત કરવાનો આજે વિચાર ઉત્પન્ન થઈ શકે, એના ઉપર ચર્ચા વિચારણા થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ તમને તમારી દરેક બાબતમાં મળતો જોવા મળશે. આજે વ્યવસાયમાં કોઈ મોટું જોખમ આજે ન લેવું એ આપને સલાહભર્યું છે. ટૂંકમાં દિવસ શુભ છે. હવે વાત કરી ઉપાયોની. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે ઘેરો પીળો રંગ તમારા માટે શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે હનુમાનજી મંદિરમાં સુંદરકાંડનો પાઠ કરાવવો કે કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. સાથે સાથે હનુમાનજીને બુંદીનો પ્રસાદ અર્પણ કરવો અને શક્ય હોય તો ચમેલીનું જે અત્તર છે હનુમાનજીને પ્રિય છે એ અર્પણ કરવું. આપની સમસ્ત મનોકામનાઓ આજે પૂર્ણ થતી જોવા મળશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક છ બની રહ્યો છે. ગુરુ અને શુક્રનો યોગ આજનો દિવસ તમામ બાબતોમાં મદદરૂપ સાબિત થશે. મૂંઝવણો જે છે તમારી એ આજે દૂર થતી જોવા મળશે. યોગ્ય પથ પ્રદર્શક આજે તમને મળતા જોવા મળશે. દિવસ તમારા માટે ટૂંકમાં કલ્યાણકારી સાબિત થવાનો છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરીએ આજના દિવસના વિશેષ મહત્વની. આજે હનુમાન જયંતિનો દિવસ છે. આજે હનુમાન જયંતિના દિવસે એવું તો શું કરીએ કે આપના જીવનમાં સફળતાના આશીર્વાદ મળે. કહેવાય છે કે આજના દિવસે હનુમાનજી મહારાજે અવતરણ લીધું હતું શિવજીના સ્વરૂપે. હનુમાનજીને અગિયારમાં રુદ્ર પણ કહેવાય છે. તો આ દિવસે હનુમાન મંદિરમાં જઈ હનુમાનજીની સામે ઘીનો દીવો પ્રગટ કરવો, સરસવના તેલનો દીવો પ્રગટ કરવો, જે દીવાની સંખ્યા છે પાંચ કે અગિયાર વાર કરવા અને પાંચ કે અગિયારની સંખ્યામાં હનુમાન ચાલીસાના પાઠ કરવા.
જો પાંચ દીવા કરો છો તો પાંચ હનુમાન ચાલીસા, અગિયાર દીવા કરો છો અગિયાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. સરસવના તેલનો કરો કે ઘીનો દીવો કરો. આ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે, વ્યાપાર વ્યવસાય સંબંધિત સમસ્યાઓ જે ચાલી રહી છે એનો ઉકેલ આવી જશે. હનુમાન જયંતિ પર આ વિશેષ ઉપાય કરવો અને ખાસ કરીને જો શક્ય હોય તો હનુમાનજીને સિંદૂરી રંગ એટલે ભગવા રંગની લંગોટી અર્પણ કરવી અને જો મૂર્તિને ચોળો ચડાવવાની જગ્યા હોય તો અવશ્ય ચડાવો, હિતાવહ સાબિત થશે. હનુમાનજીની સન્મુખ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડનો પાઠ કરો, રામધૂન અવશ્ય કરવી. આ કરવાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે અને જીવનમાં જે ઉપદ્રવ ચાલે છે દૂર થશે. હવે એક બહુ મહત્વની વસ્તુ, આજના દિવસે જે લોકોને બીમારીઓ છે, ગંભીર બીમારીઓ છે, મુક્તિના સાધન નથી મળતા, તો ખાસ કરીને હનુમાન વડવાનલ સ્તોત્રનો પાઠ કરવો અને શક્ય હોય તો એકસો ને એક પાનના બીડા બનાવી સોપારી ઇલાયચી ભરી અને ઘી ગાયના છાણાથી અગ્નિ પ્રગટાવી એમાં ઘી અને પાનના બીડાનો હવન કરવો મંગલકારી સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આજનો મંત્ર જે આપના માટે મંગલકારી સાબિત થવાનો છે. ઓમ રામ રીમ રૂમ રૈમ રોમ રહ ફટ શ્રી વિચિત્રવીર હનુમતે મમ સર્વ શત્રુન ભસ્મી કુરુ કુરુ હન હન હુમ ફટ સ્વાહા. આ મંત્રનો જપ આજના દિવસે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જેટલી સંખ્યામાં જપ થઈ શકે વધારે કરવા કલ્યાણકારી રહેશે. આપનો દિવસ મંગલમય બની રહે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.